મારી રૈયત, આજ મારી રૈયત મારા સુકન લેવા તૈયાર નથી.
આ કારણ?
હા સતી, કારણ કે આપણે પેટના વાંજ્યા છીએ.
હા, આપણે તો પણ લાંચા લક્ષ્મી સગુણા કંચન દીકરી છતાં વાંઝિયા કેમ કહેવાય?
હા સતી, દીકરી તો એક પારક્યા ઘરની આજ કહેવાય. આજ પરણાવશો તો કાલ પોતાની સાસરે ચાલી જશે. જો આપણે કોઈ રાજકુમાર હોય તો આ રાત ચલાવો, નહીતર આ રાતને કાલે તાળા દેવા છે. હા સતી, તો મને ખુશીથી વનમાં જવાની આજ્ઞા આપો. તો વનમાં જઈ ભગવાન સદાશિવની સાધના કરીને પુત્ર પ્રાપ્ત થાય.
હા સ્વામિનાથ, અત્યારે આપણે દીકરી સગુણા એ ભલે યાદ આસી તો પરણાવતા હતા તો મારે કોઈ જાતની કમી ન રહે.
બહુ સારું. પ્રધાનજી, ગોરદેવને બોલાવો.
જેવી આપને આજ્ઞા. આજે પરધન
અરે પ્રધાનજી, મને અત્યારે શા માટે બોલાવો?
રાજમાં તમારું કામ છે.
અરે મહારાજાને ઘણી ખમા.
હા ભૂદેવ, આજ રાજના તમને પ્રણામ.
અરે હા મહારાજા, મને અત્યારે બોલાવવાનું કારણ?
હા ગોરદેવ, અત્યારે આપણે દીકરી સગુણા ઉંમર લાયક ત્યાં છે, તેનો રૂપિયો નાળિયેર લઈ તમારે દેશ પરદેશ ફરવાનું છે. જ્યાં યોગ્ય રાજ હોય ને યોગ્ય કુંવર હોય ને શ્રીફળ દઈ ને ઘડિયા લગ્ન સાથે આવવાનું છે.
અરે બહુ સારું મહારાજા. એ આજે હર કે મંગે બકુ સાલી, અરે હર કે મંગે બકુ સાલી, અરે દેશન પરદેશ દેશન પરદેશ.
હર ગયો પગે પગે ચાલે અરે.
આજે ભવાની માતાને મારી માવડી રે, આજે ભવાની માતાને પટિયા નમન કરે, મન કરે વારંવાર નમન કરે વારંવાર, ભવાની માતાને પટિયા નમન કરે, સુનંદ પટિયા નમન કરે, કરે વારંવાર નમન કરે વારંવાર, સુનંદ પટિયા નમન કરે. ધરતી માતાને મારી માવડી રે, આજે ધરતી માતાને પટિયા નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, ધરતી માતાને પટિયા નમન કરે. તારી અંગે તમારા પહેલા હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કટારી અંગે કમર ફેર્યા, આજે કઈ કઈ નગરી નો ઉત્તર જવે રે, મેરા નામ કિયા ને મારે કઈ કઈ નગરી નો ઉત્તર જવે રે, આજે પિંગલ ગગન નો ઉત્તર જવે રે, પટિયાર ભાઈ મેરા નામ, પટિયાર ભાઈ મેરા નામ, પિંગલ ગગન નો ઉત્તર જવે રે. આજે પરધાની નની સભા પીરે લાગે,
રાજના દરબાર, રાજના દરબાર, પ્રધાન વીરાની સભા સુની લાગે. આજે રાજા બોલાવે પ્રધાન આવજે રે. આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવજે રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. અરે બાપુના શરણમાં કોટી કોટી નમન છે. બોલો બાપુ.
અરે વીરા પ્રધાન, આજ ગઢના કાંગરે બેઠી કોયલ કિલોલ કરી રહી છે, માટે જાઓ આજ એવી ચોકી કરો કે કોઈ પણ વ્યક્તિ મારી રજા સિવાય અંદર ન આવવું જોઈએ અને અંદરનો વ્યક્તિ બહાર ન જવું જોઈએ. કોયલ કિલોલ કરે તો જરૂર મને કોઈ સારા સમાચાર મળવાના હોય એના મને એંધાણ બતાય છે, માટે જાઓ, માટે જાઓ, આજ એવી ચોકી કરો.
બહુ સારું.
એ આજ દેશ પરદેશ કરતો ફરી રે વળ્યા. એ આજ દેશ પરદેશ કરતો ફરી રે વળ્યા. દેશ ફર્યો, પરદેશ ફર્યો, જ્યાં મૂર્તિઓ સારો હોય ત્યાં રાજ સારું ન હોય, અને જ્યાં રાજ સારું હોય ત્યાં મૂર્તિઓ સારો ન હોય. તો સાલ સામે એક નગરી દેખાય છે, ત્યાં જઈ પણ હું તપાસ કરું. અરે છે કોઈ રાજમાં હાજર?
હા,
આ તમે કોણ છો?
હું રાજાનો પ્રધાન છું.
આ રાજાના પ્રધાન છો. તો આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
આ પિંગલગઢ નગરી છે અને પટિયાર રાજા રાજ કરે છે.
અરે બહુ સારું. તો આપના મહારાજાને જઈને કહો કે.